ઉકાઈ જમણા કાંઠા નહેર વિભાગ દ્વારા ગત એકવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસથી સત્તાવીસ જાન્યુઆરી બે હજાર પચીસ સુધી પાંત્રીસ દિવસીય મેન્ટેનન્સને લઈ શટડાઉન લીધું હતું. આ શટડાઉન દરમિયાન વિવિધ કેનાલ, માઇનોર કેનાલનું નવીનીકરણ કરવામાં આવી રહ્યું છે, જે અંતર્ગત અંકલેશ્વર ડિવિઝનમાં આવતા કોસંબા, હાંસોટ, ઇલાવમાં પાંચ બ્લોકના કામો, વિવિધ નવી નહેરો અને જૂની નહેરોના નવીનીકરણ સાથેના કામો લેવામાં આવ્યા છે. હાંસોટ ડિવિઝનમાં રોહિત માઇનોર કેનાલ બે હજાર આઠસો પચાસ મીટરના એંસી લાખના ખર્ચે નવીનીકરણના, પેટા સિસોદરા ખાતે three S sub minor canal, Asarma sub minor canal, Sunev Kalla sub minor canal, Kudadara sub minor canal અને વાલનેર સબ માઇનોર કેનાલ અંદાજે બે પોઈન્ટ દસ કરોડના ખર્ચે પ્રીમિયમ કન્સ્ટ્રક્શન દ્વારા નવીનીકરણ કરવામાં આવી રહ્યું છે, જે પાંચ પૈકી ચાર કેનાલનું કામ પૂર્ણ થઈ ગયું છે, તો અંતિમ કેનાલનું કામ હાલ પૂર્ણતાને આરે છે. તો આ ઉપરાંત ઇલાવ અને કોસંબા સબ ડિવિઝનના કામો પણ પૂર્ણતા તરફ છે, તો અંકલેશ્વર ડિવિઝનના કામ પૂર્ણ કરાયા છે. આગામી અઠ્ઠાવીસ જાન્યુઆરી પહેલા તમામ કામ પૂર્ણ કરી દેવામાં આવશે, જે બાદ એક ફેબ્રુઆરીથી ઉકાઈ નહેર શરૂ થતાં જ અંકલેશ્વર, હાંસોટ તાલુકાના ખેડૂતોને પાણી મળશે. સાથે જ અંકલેશ્વર અને પાનોલી ઔદ્યોગિક વસાહત અને અંકલેશ્વર નગરપાલિકાને પણ પાણી પુરવઠો મળશે.